શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11, શ્લોક 43. પિતા અસી લોકસ્ય ચર અચરસ્ય ત્વમ અસ્ય પૂજ્યઃ ચ ગુરુગરીયાન ન ત્વં સમઃ અસ્તિ અભ્યધિકઃ કુતઃ અન્યઃ લોકત્રયે અપि અપ્રતિમ પ્રભાવઃ. અનુવાદ. આપ આ સંપૂર્ણ જગતના સ્થાવર તથા જંગમ સર્વના પિતા છો. આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુવર્ય છો. આપનો કોઈ સમોવડિયો નથી અને ન તો કોઈ આપની સાથે સમરૂપ થઈ શકે તેમ છે. તેથી હે અપરિમેય શક્તિશાળી પ્રભુ, ત્રણેય લોકમાં આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે? ભાવાર્થ: પુત્ર વડે પિતા પૂજનીય હોય છે તેવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પૂજનીય છે. તેઓ જ સદગુરુ છે, કારણ કે તેમણે જ બ્રહ્માજીને સર્વ વેદનો પ્રથમ ઉપદેશ આપેલો અને અત્યારે તેઓ અર્જુનને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપી રહ્યા છે. તેથી તેઓ આદ્ય ગુરુ છે અને હાલમાં કોઈ પણ સદગુરુએ કૃષ્ણથી પ્રારંભ થયેલી ગુરુ પરંપરાના જ વંશજ હોવું જરૂરી છે. કૃષ્ણનું પ્રતિનિધિત્વ કર્યા વિના કોઈ પણ મનુષ્ય આધ્યાત્મિક વિષયોનો શિક્ષક કે ગુરુ થઈ શકે નહીં. ભગવાનને બધા પ્રકારે નમસ્કાર કરવામાં આવી રહ્યા છે. તેમની મહાનતા અપાર છે. કોઈ પણ વ્યક્તિ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણથી અધિક મહાન હોઈ ન શકે, કારણ કે આ લોકમાં કે દિવ્યલોકમાં કૃષ્ણનો સમોવડિયો કે તેમનાથી અધિક શ્રેષ્ઠ કોઈ જ નથી. બધા લોકો તેમનાથી ઉતરતા છે, તેમનાથી ચડિયાતો થઈ શકે તેવો કોઈ નથી. આ બાબતનો ઉલ્લેખ શ્વેતાશ્વતર ઉપનિષદમાં થયો છે. ન તસ્ય કાર્યકારણં ચ વિદ્યતે ન તત્સમસ્વા અભ્યધિક કશ્ચ દ્રશ્યતે. ભગવાન કૃષ્ણને પણ સામાન્ય મનુષ્યની જેમ ઇન્દ્રિયો તથા શરીર છે, પરંતુ તેમને મન પોતાની ઇન્દ્રિયો, શરીર, મન તથા સ્વયં પોતાની વચ્ચે કોઈ તફાવત નથી. તેમને પૂરેપૂરી રીતે નહીં જાણનારા મૂર્ખ મનુષ્યો કહે છે કે કૃષ્ણ પોતાના આત્મા, મન, હૃદય અને અન્ય દરેક વસ્તુથી ભિન્ન છે. કૃષ્ણ તો પરમ બ્રહ્મ છે અને તેથી તેમના કાર્યો તથા શક્તિઓ પણ સર્વોપરી છે. એમ પણ કહેવામાં આવ્યું છે કે તેઓ આપણા જેવી ઇન્દ્રિયો ધરાવતા નથી અને છતાં તેઓ બધા ઇન્દ્રિય વિષયક કાર્યો કરી શકે છે. તેથી તેમની ઇન્દ્રિયો નથી અપૂર્ણ કે નથી મર્યાદિત. તેમનાથી વધુ મહાન કોઈ નથી, કોઈ તેમનો સમકક્ષ નથી અને દરેક જીવ તેમનાથી નિમ્ન કક્ષાનો છે.
પૂર્ણ પુરુષોત્તમના જ્ઞાન, શક્તિ તથા કર્મ બધું જ દિવ્ય છે. ભગવદ્ ગીતામાં જણાવ્યું છે તેમ જે મનુષ્ય કૃષ્ણના દિવ્ય શરીર, કાર્યો અને તેમની પૂર્ણતા વિશે જાણી લે છે તે પોતાના આ શરીરનો ત્યાગ કર્યા પછી વૈકુંઠ ધામમાં પાછો જાય છે અને આ દુઃખમય જગતમાં ફરીથી જન્મતો નથી. તેથી મનુષ્યે એ જાણવું જોઈએ કે કૃષ્ણના કાર્યો બીજાઓથી ભિન્ન પ્રકારના છે. કૃષ્ણએ ઉપદેશેલા નિયમોનું પાલન કરવું એ જ સર્વોત્તમ માર્ગ છે. તે મનુષ્યને પૂર્ણ બનાવશે. કૃષ્ણનો સ્વામી થઈ શકે એવો કોઈ થયો નથી અને બધા જ તેમના દાસ છે એ સુવિદિત છે. ચૈતન્ય ચરિતામૃતમાં આ હકીકતનું સમર્થન થયું છે. એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય. કેવળ કૃષ્ણ જ ઈશ્વર છે અને બાકી બધા તેમના દાસ છે. બધા જ તેમના આદેશનું પાલન કરી રહ્યા છે. એવો કોઈ જ નથી જે તેમના આદેશનું ઉલ્લંઘન કરી શકે. દરેક વ્યક્તિ તેમની અધ્યક્ષતા હેઠળ હોવાથી તેમના નિર્દેશ પ્રમાણે કાર્ય કરી રહેલ છે. બ્રહ્મ સંહિતામાં જણાવ્યા પ્રમાણે તેઓ સર્વ કારણના આદિ કારણ છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.